નમસ્કાર મિત્રો, અને સાથે જય શ્રી કૃષ્ણ. અને આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન કે આ ભરતીમાં તમારું સિલેક્શન થયું છે. ખાસ અગત્યની કેટલીક વાત કરવાની હતી અને મિત્રો, જો આ વાતને અનુસરી શકાય તો 100% એનું અનુસરણ કરજો, જો અનુસરણ કરી શકાય તો. અને ખાસ તો દરેકને અભિનંદન. અને ઘણા ઉમેદવારો એવા છે જેને બે શાળાઓ સરકારી અને ગ્રાન્ટેડ લાગી છે, એને તો સંમતિ આપવાની છે, નહીંતર ભરતી સમિતિ કોઈ પણ એક શાળા ફાળવી દેશે, એટલે એનો કોઈ પ્રશ્ન નથી. પરંતુ સૌથી અગત્યનો પ્રશ્ન મિત્રો, 11-12માં જેને શાળા મળી ગઈ છે એના માટે વિભાગ દ્વારા ખૂબ સરાહનીય પ્રયત્ન કર્યો છે અને પ્રયત્ન એટલો સરસ છે કે એ ઉમેદવારી પોતાની રદ કરી શકે છે આ બંને ભરતીમાંથી પસંદગી. તો જે ત્રીજો ઓપ્શન આપ્યો છે, તો મિત્રો વિનંતી છે, 11-12 ઉચ્ચતર માધ્યમિકનું પગાર ધોરણ પણ સારું છે અને તમને તમારી યોગ્ય જગ્યા પણ મળી ગઈ છે, તમે સર્વિસ પણ શરૂ કરી દીધી છે, હવે કદાચ તમે ફેરવો તો બોન્ડ પણ આવી શકે છે. એટલે ખાસ વિનંતી, એક માનવતાના નાતે કે માનવતાના ધોરણે કે આપણા ઉમેદવાર મિત્રોના મિત્રતાના ધોરણે ખાસ વિનંતી કરવાની છે. બે હાથ જોડીને સમજો, બે હાથ જોડીને વિનંતી છે કે બહુ સરસ પ્રયાસ છે કે તમને 11-12માં મળી ગયું છે તો આ ભરતીમાં તમે તમારું નામ કમી કરાવો છો. ત્રીજો ઓપ્શન આપવામાં આવ્યો છે કે હું આ બંને ભરતી, આ બંને સરકારી અને બિન સરકારી અનુદાનિતમાં ભાગ લેવા માંગતો નથી. તો જો તમે સંમતિ આપશો તો પાછળ એટલા ઉમેદવારો જે છે એને ફાયદો થશે. વધુને વધુ તમારાથી જો શક્ય હોય તો લોકો સુધી પહોંચાડજો, લોકોને વિનંતી કરજો અને એક વખત પોતાના અંદરના અંતરાત્માને પૂછજો કે એક નોકરી માટે આપ સૌએ કેટલો સંઘર્ષ કર્યો છે, એક નોકરી માટે કેટલી રાહ જોવી પડી છે, એક નોકરી માટે કેટલા પ્રયાસો કરવા પડ્યા છે અને પ્રયાસોને અંતે નોકરી જ્યારે મળતી હોય ત્યારે આપણા કારણે કોઈ ઉમેદવારના જીવન નોકરીથી વંચિત રહી જાય, રોજગારીથી વંચિત રહી જાય. કદાચ એના માટે નોકરી સર્વસ્વ હોય, કદાચ એના માટે નોકરી આખું જીવન હોય, તો એ રહી ન જાય, કારણ કે આપણી પાસે પણ નોકરી છે જ. તો એ ખાસ ધ્યાનમાં રાખીને બે હાથ જોડીને વિનંતી કરવાની છે મિત્રો, જો તમને 11-12માં મળી ગયું છે તો એક વખત પોતાના આત્માને પૂછજો તમને બદલી પણ મળી શકે છે. તો સરકારીમાં હોય તો 2 વર્ષ પછી બદલીનો લાભ હોય તો તમે તમારા યોગ્ય અનુકૂળ જગ્યાએ પણ જઈ શકો છો. તમે અત્યારે નોકરીએ ઓલરેડી લાગી ગયા છો તો કોઈ બીજો ઉમેદવાર લાગે અને જગ્યા ખાલી ન રહે એવો એક પ્રયાસ કરજો. બાકી 11-12 વાળાને તો ખૂબ સરસ રીતે બધું ચાલતું હશે. ઘણા બધા પ્રશ્નો મંડળના આવ્યા હતા કે મંડળ તરફથી પૈસા માંગવામાં આવે છે, આ છે તે છે. એક બેના ફોન આવ્યા હતા, અમારાથી થતી હેલ્પ કરી હતી, બરોબર છે, છતાં ઉમેદવારે બોલવું પડે જ્યાં જ્યાં ઉમેદવારનો પ્રશ્ન હોય ત્યાં. પછી આગળ શું થયું હોય આપણને નથી ખબર કે નથી આપણને જણાવેલું, પણ સોલ્યુશન થઈ જાય તો વધારે સારું. એટલે તમને ગવર્મેન્ટ ચોઈસ કરવાની તો ગવર્મેન્ટ ગ્રાન્ટેડ ચોઈસ કરવાની હોય તો ગ્રાન્ટેડ, એ તમારો અંગત પ્રશ્ન છે, જે ચોઈસ કરો તે. હું ન કહી શકું કે તમે આ ચોઈસ કરો, કારણ કે હું મારામાં કન્ફ્યુઝન હોય <laughs> કે મારે શું કરવું. એટલે મિત્રો 11-12માં જેને લાગી ગયું છે ત્રીજો વિકલ્પ એના માટે છે, અથવા કોઈ ક્લાર્કમાં નોકરી કરે છે. મારે એક બે પ્રશ્ન એવા આવ્યા કે અમુક હાઈકોર્ટમાં નોકરી કરે છે, અમુક ક્લાર્કમાં નોકરી કરે છે, અમુક બીજી જગ્યાએ નોકરી કરે છે, શાળાએ જાય છે, શાળાએ હાજર થાય છે, નથી ગમતું તો રાજીનામું આપી દે છે, અથવા તો શાળા જોઈને પછી એમ કહે છે કે મારે હવે નથી લેવું. એટલે સીટ ન બગડે એનું ધ્યાન રાખજો. તમે નોકરી કરો જ છો, તમારે શિક્ષકમાં નથી જવું તો ત્રીજો વિકલ્પ તમારી પાસે છે, બંને ભરતીમાંથી તમે રદ થઈ શકો છો. બીજી વસ્તુ 6 થી 8ની માહિતી, અને હા, ઓનલાઈન સંમતિ જે આપવાની છે ને 20 તારીખ સુધી છે, તો 20 તારીખ સુધીની અંદર સંમતિ આપી દેજો, બને ત્યાં સુધી ઝડપી સંમતિ જ્યારે તમારે આપવાની હોય ત્યારે 20 તારીખ એટલે કાલની સાંજ સુધી છે. બીજું 1 થી 5માં પ્રક્રિયામાં લગભગ બધાને હાજર કરી દેતા, અલગ અલગ do wise, જિલ્લા કચેરી વાઇઝ હાજર કરી દે છે. ધોરણ 6 થી 8નો તબક્કો પણ આવી ચૂક્યો છે, કોલ લેટર જાહેર થઈ જાય છે અને તમારે તારીખ 23થી તારીખ 6/8 સુધી જે તમને સૂચના મળે કોલ લેટરમાં જે તારીખ દર્શાવેલ છે ત્યાં હાજર રહેવાનું છે. એટલે 6 થી 8ના કોલ લેટર. હવે તમારી પાસે 11-12નો ઓપ્શન છે, 9-10નો ઓપ્શન છે, 6 થી 8નો ઓપ્શન છે, 1 થી 5નો ઓપ્શન છે. અને જો તમે કોઈ પણ એક જગ્યાએ હાજર થઈ ગયા છો તો એની ભરતીમાં રિપીટ ન થાય એટલા માટે ઉમેદવારો દ્વારા, લડવૈયાઓ દ્વારા, યોદ્ધાઓ દ્વારા, વિભાગ દ્વારા અને શિક્ષણ ખાતા દ્વારા ખૂબ પ્રયાસ કરવામાં આવ્યો છે. આ પ્રયાસોને અંતે સ્વતંત્રતા તમારી છે, એટલે તમારો આત્મા જગાડવો પડશે ને તમારો આત્મા જાગે પછી તમને એમ થાય કે ના, મારે કોઈ ઉમેદવારની સીટ ન બગડે એનું ધ્યાન મારે જ રાખવું પડશે. આ મારો ભાઈ છે, મારો ઉમેદવાર છે, આ મારી બહેન છે અને એ નોકરીથી વંચિત ન રહી જાય એ જોવાનું કામ પણ મારું છે, કારણ કે લાંબા સંઘર્ષ પછી નોકરી મળી છે ત્યારે. એટલે જો તમને અંદરથી એવું થાય અને તમારો આત્મા અને પૂછીને તમને નિર્ણય આવે એ રીતે નિર્ણય લેજો. અને ધોરણ 6 થી 8માં પણ ઘણા બધા આમાં નજીકના સ્થળ મળતા હશે કે આવું સ્થળ મળતું હશે. પણ પગાર ધોરણ પણ જોઈજો, સરકારી ગ્રાન્ટેડ તમારી જે ઈચ્છા હોય એ પણ જોઈજો અને મેરિટ આખું બહાર પડી ગયું છે, કેટલું કેટલું કયા વિષયમાં અટક્યું છે, તારીખ સહિત કોલ લેટર બહાર નીકળી જાય છે, તારીખ 23/7થી તારીખ 6/8 સુધી. તો આ બધી બાબતોને ધ્યાનમાં રાખીને થોડાક આગળ વધીશું. વિશેષ તો કંઈ વાત નથી કરવી. દરેકને ફરી ફરી વખત ખૂબ ખૂબ અભિનંદન અને ખૂબ સારી રીતે આપણે સર્વિસ કરીએ, આપણા ઉત્તમ પ્રયાસો કરીએ. બાકી ત્યાંની પરિસ્થિતિ, ત્યાંનો સમય, એને અનુકૂળતા પ્રમાણે ચાલવાનું રહે, પણ આપણે આપણું ઉત્તમ આપીએ એવા પ્રયાસો આપણે કરીશું. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.